નમસ્કાર દર્શક મિત્રો, અંબાજી દર્શન કરવા માટેનો ઘસારો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે સતત એક અઠવાડિયા અગાઉથી અહીંયા પદયાત્રીઓ ચાલી રહ્યા છે. આ પદયાત્રીઓ ચાલી રહ્યા છે તેની વચ્ચે પોલીસની કામગીરી કરવી બહુ જ મુશ્કેલ છે. તેમ છતાં આજના એક બનાવની જો વાત કરીએ તો અહીંયા કેમ્પની અંદર નડિયાદથી આવેલા એક પરિવારનું પર્સ, એક મેડમનું પર્સ ગાડીમાંથી જ લઈ જવામાં આવ્યું હતું અને અહીંના જ સાબરકાંઠા જિલ્લાના હડાદ પોલીસ સ્ટેશનના અ, બનાસકાંઠાના અહીંના પોલીસ સ્ટેશનના અ, અધિકારીને રજૂઆત કરતા તાત્કાલિક તેમના તમામ અધિકારીને દોડાઈ અને એક જ કલાકની અંદર એમનું પર્સની અંદર રાખેલી ચીજ વસ્તુ સા- સાથેનું સહી સલામત એમને પાછું આપ્યું છે અને એ સુંદર કામગીરી બહુ જ ટૂંકા ગાળામાં અહીંયા કરવામાં આવી છે. આ પોલીસ સરાહનીય છે અને એમને એ અ, પોલીસ પ્રજાનો મિત્ર છે સાર્થક કરી બતાવ્યું છે. Charotarmitra માટે કલ્પેશ.